તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. શુભ સવાર પડી ગઈ છે અને મિત્રો અમે ફ્રેશ પણ થઈ ગયા છે. તો આજનો vlog હું મારા ઘરથી સ્ટાર્ટ કરી રહ્યો છું, કેમ કે મિત્રો ગઈકાલે મેં ખેતરમાં બહુ જ કામ કર્યું મારા મામાના, કેમ કે મારા મામાના ઘરે હું થતો અને બે પોટલા ચાર મેં મારા જીવનમાં પહેલી વખત કાપ્યા હતા અને બહુ ઇઝી લાગે મને, કેમ કે કોઈ પણ થાક નતો લાગ્યો, કેમ કે મામીએ જેવી રીતે મને શીખવાડ્યું એવી રીતે જ મેં ચાર કાપી હતી.
હાલો આવતા વખતે જવાનું કાલે જતી.
તો ગઈકાલે તો બહુ જ એન્જોય કરી, એટલે પછી હું અત્યારે ઘરે વાપસ પાછો આવી ગયો છું. તો ચાલો મિત્રો, vlog શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning Ruhi, જય માતાજી. જો મારા રૂહીની શરદી થઈ ગઈ છે, તો રીતિકા આપણે દવાખાને લઈ જઈશું ને? શરદી થઈ ગઈ તો?
ના, શું લઈ જવાની, ટોટા મટી જશે.
ના, એવું ના હોય યાર બચાને.
એને તો દવા જ નહીં કરવાની, બહુ નાગઈ કરે.
ના, પણ બે બે દિવસથી શરદી થઈ ગઈ છે છતાં પણ તું દવા નહીં કરાવજે.
પણ બહુ નાગઈ કરે એટલા માટે એને એવું જ રાખવા.
જો મમ્મી શું કહે, આવું હોય? આવી મમ્મી હોય? જો એ પનિશમેન્ટ, આવી પનિશમેન્ટ હોય?
પનિશમેન્ટ પનિશ
જો આ કેવું છે બધું, કેવું થઈ ગયું? એને બચારી બે દિવસથી ખાતી નહીં રીતિકા.
આ નહીં બધું ખાધી જો
પણ આ તો પંચોતેર વસ્તુ, જો આ આવું દુકાન પેટ ભરાય મને એમ કે. મેં કે પહેલાં તો રોટલી ને દહીં કેવું ખાતું તું?
દહીં એનાથી ના ખવાય.
પણ એ તો તું તું કેમની લગાવતી નહીં, તને ખબર છે?
તમને ફોન ના હોય, હું આ વીરને હાચું તો તમે એને તો હાચવો કે ના હાચવો?
અરે વાહ, જોરદાર પોઈન્ટ મારે.
બે મારે મારી નાખી દેવાની છોકરા.
Good morning Pihu. આપણે વરસાદ જવાનું છે, પછી બાધા તો સવા મહિના પછી કરવાની કીધી હતી ને એ બાપુએ?
જવાનું જ છે ને. હા, ત્રણ મહિના બે ત્રીજા મહિના બે ગયા.
હા, તો બાપુએ ક્યારે કીધેલું?
સવા મહિનો થાય.
સવા મહિના થઈ ગયા પછી. તો શું શું ચડાવવાનું કીધું બાપુએ?
સવા શેર મીઠાઈ
સવા શેર મીઠાઈ, પછી
અને
એકસો એકાવન ગુલાબ કીધા હતા એમ ને?
એકસો એકાવન ગુલાબ.
એકસો એકાવન ગુલાબ. એ તો ત્યાં પણ દરગાહ છે ને રીતિકા, નહીં?
દરગાહ છે પીરબાગ.
પીર બાપજીની દરગાહ છે. તો ક્યારે તે બધા આપણે લીધી હતી આ?
એ ભર દોરી બંધાવે છે એટલા પછી આપ બાદ.
હા, એટલે જ્યારે કે ગમે તે હોય, જે બાળક હોય,
હમ ગમે તે બાળક હોય પણ સવા મહિના કરી આવવાનું, ભર દોરી બંધાવો ને એટલા માટે.
બરાબર, એ સવા મહિના પછી એકસો એકાવન ગુલાબ માગે ને મીઠાઈ માગે.
મીઠાઈ.
બપોરના સાડા બાર વાગી ગયા છે અને મસ્ત મજાની સરગવાની સિંગો અને સાથે છે રોટલી. જો કે મેં જો અમે આવી રીતે ખાય, કેમ કે હજુ લગી મેં કોઈ દિવસ ખાતા નહોતો. હું આજ લગ્ન પહેલાં તો બિલકુલ નહોતો ખાતો, પણ લગ્ન થયા પછી મેં ખાવાનું ચાલુ કર્યું છે, કેમ કે આ મારી પહેલાં તો દુશ્મન હતું નહીં, પવરથી હું ખાતા શીખી ગયો છું, કેમ કે આની ગ્રેવી ગ્રેવી જ ખાઉં છું. બાકી આ મારામાં ખોટા સરગવાની સિંગો કાઢી છે.
નોયા તા પપ્પા.
બાકી પપ્પાને છે તો મારું નહીં પીરસ્યું હજુ, તો મારું જે શું કહે છે, ગ્રેવી જ પીરસશે.
ના, નહીં પીવું. નહીં કાકા કે
અને આ જો આ રીલ્સ જોતી જોતી ખાય છે પાછી.
મસ્ત બની.
આવું હોય મેડમ? આવું તો શીખાડે છે, આવું શીખાડે છે? સોરી. ઓહો ઓહો, રૂહી શરદી થઈ ગઈ બેટા, સોડા શું કરવા પીવું છું તું?
ગરમ હોય ને તો જ મસ્ત લાગે.
કેમ ખાલી ગોળી?
જો કેટલી મસ્તી ખોર છે.
ચાર વાગે પાણી મેલીને
ચલો આપણે આ આપણી ગ્રેવી કાઢી દીધી છે, કેમ કે મને તો બહુ ખાસ ભાવતું નથી અને આ લોકો કઈ રીતે ખાય છે ખબર નહીં પડતી મને તો.
મેં મેઠું નાખ્યું મેં.
તો ચાલો મિત્રો, આપણે ફટાફટ તકડી ભૂખ લાગી છે તો જમી લઈએ, કેમ કે બહુ જ ભૂખ લાગી છે.
ભગવાન નાખ.
કેમ કે અહીંયા થોડા મહેમાનો હતા બાજુમાં, ત્યાં લગ્ન હતું એટલે બધા મહેમાનોને સારવાર અહીંયા નાવા ધોવા માટે આવ્યા હતા, તો બધાની અમે સારવાર કરી છે. ચાર વાગવા આવ્યા છે અને અમારો વીર જો ઊભો રહ્યો છે. ઓ વીર, ગોલું મોલું, જો કેવું ઊભો રહ્યો છે. બે મહિનાનો સાત દિવસનો થયો ને કેવું ઊભો રહ્યો ગોલુ, જો. અને અત્યારે ના ચાલે, અત્યારથી
હા, હવાનું એમ કે હું.
હસે વીર, એ હસ્યો.
વીર, ઓ વીર,
બોલ ને બેટા, હસ. અને આ જો અમારી ગોડી આવી રીતે ચા પીવાય.
ઓય ખસ ને પહોંચ જાવ વેરા છે ઓય.
ઓય ઉપર ચાવી રહેશે. લાવ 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 લાવ, કશું નથી.
વીર, ઓ વીર, વીર.
વાહ, ડોન છોકરો વીર. ચલો વીરની આપણે બાધા પૂરી કરવા માટે જવાનું છે વડથલ, હે ને રીતિકા?
હા,
એકસો એકાવન ગુલાબ લઈ જવાના અને અઢીસો ગ્રામ મીઠાઈ લઈ જવાની છે અને એકસો એકાવન ગુલાબ લઈ જવાના છે.
અને મીઠાઈ.
જો કે રીતિકાના સાત મહિના છ મહિના થયા હતા રીતિકા, એ દિવસે એમની બાધા આપી હતી કે જ્યારે પણ ડિલિવરી થઈ જાય તો સવા મહિના પછી <laughs> બાધા કરી દેવાની.
હમ તારી
જો પડી જાય તો બચી ગયો અત્યારે. તો અત્યારે જે છે વડથલ, જો કે એકસો એકાવન ગુલાબ લઈ જવાના છે અને અઢીસો ગ્રામ મીઠાઈ લઈ જવાની છે. તો ત્યાં આગળ દરગાહ છે મુસલમાન લોકોની, ત્યાં બાધા આપણે પૂરી કરવાની છે. તો ચાલો હવે બાધાની શરૂઆત કરીએ છીએ. તો જઈએ વડથલ.
પેલો દેખાય.
તો આ તો રીલ્સ જોવામાં પાછી નહીં પડતી. હોમવર્ક કર્યું? ઓય ઊભી જા, ઊભી જા, શું કરું છું?
જો વીર, ઓ વીર,
યસ યસ, ચલો મમ્મી અને વીરે તો કોમ્બિનેશન કર્યું છે, લો હે ને.
બોફલો બોફલો થઈ ગયો બોફલો.
તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે બાપુની મસ્જિદે. તો જો આ બાપુની ગાદી છે અને બાપુ હમણાં આવશે, કેમ કે થોડું કામ છે એટલા માટે રહ્યા છે. અને રીતિકા અહીંયા બેસી ગઈ છે, રૂહી પણ સાથે છે. ફાઇનલી મિત્રો અમે ઘરે આવી ગયા છે બાધા પૂરી કરીને. જો આ પેંડા પણ લાવી લાવ્યા છે અમે, જો કે ત્યાં આગળ દરગાહ પર ચડાવ્યા હતા અને સાથે પાણીપુરી પણ લઈને આવ્યા છે.
ના ભાઈ, હું ખાઈને આવી વીસ રૂપિયાની ખાધી.
તો રૂહી તો જો ખાય છે. <laughs> પીહુ, કેવી લાગી પાણીપુરી બેટા?
ટેસ્ટ કરવાના.
અચ્છા, ખાધી કોને ખાધી કહેવાય? અડધી ખાધી. ખા ચલો પછી મને કે
આખી આ આ પેલી થૂપ.
કેવું લાગી? ઓકે, મસ્ત. આ જો તને ખાવી રીતિકા?
આપણે ખાઈને તો આયા.
વીસ રૂપિયાની ખાધી છે.
વીસ રૂપિયાની ખાધી અને વીસ રૂપિયાની ઘેર લાયા.
હા તો પછી.